બીજેપી જિલ્લા પ્રમુખો દ્વારા ચિત્રકામ કરી સ્થાપના દિવસની અનોખી ઉજવણી કરાઈ. આજે દેશભરમાં ભારતીય જનતા પાર્ટીને 43 વર્ષ પૂર્ણ કરી 44 વર્ષમાં પ્રવેશ કર્યા તેની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. દીવ જિલ્લામાં પણ આ પ્રસંગે અનેકવિધ કાર્યક્રમોનું આયોજન થયું, જેમાં ભારતીય જનતા પાર્ટીના આદેશથી 600 જિલ્લામાં બીજેપી પ્રમુખો દ્વારા વોલ પેઇન્ટિંગ કરી અનોખી ઉજવણી કરાઈ. ભારતીય જનતા પાર્ટીના 600 જિલ્લા પ્રમુખો દ્વારા એક સાથે બપોરે 2 કલાકે દિવાલ પર બીજેપીનો સિમ્બોલ પેઇન્ટિંગ કરવામાં આવ્યો. દીવ જિલ્લા પ્રમુખ બિપિન શાહે પણ બંદર પર એક દિવાલ પર બીજેપીના સુંદર ચિહ્ન સાથે બીજેપી સરકાર પેઇન્ટિંગ કરી ઉજવણી કરી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ અમૃતાબેન અમૃતલાલ, કાઉન્સિલર ચિંતન સોલંકી, રાજુ દવે, કાદર કુરેશી, બીજેપી હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
પાર્ટીનો સ્થાપના દિવસ છે. ભારતીય જનતા પાર્ટીના સ્થાપનાના 43 વર્ષ પૂરા થઈ અને આજે 44મા વર્ષે પ્રવેશ કરે છે. આ તકે હું દીવ જિલ્લા ભારતીય જનતા પાર્ટી વતી સમગ્ર દીવ જિલ્લાના તેમજ દમણ અને દાદરા નગર હવેલીના પાર્ટીના કાર્યકરો તેમજ સમગ્ર જનતાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ સાથે પાર્ટીને જે શરૂઆત કરી, જેને સ્થાપના કરી, એ લોકોને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ધન્યવાદ આપું છું કે એ લોકોએ આટલી જે કંઈ પણ મહેનત કરી એના થકી આજે પાર્ટી ભારત દેશમાં પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી સત્તા ઉપર છે. આજરોજ એને જે સ્થાપના દિવસ અંતર્ગત પૂરા દેશની જેમ દીવ જિલ્લા ભારતીય જનતા પાર્ટીએ પણ સવારના સેલિબ્રેશન કરેલું છે અને પાર્ટી સમગ્ર રાષ્ટ્રમાં જે જિલ્લામાં જિલ્લા પ્રમુખ હોય એને આજે 2 વાગે વોલ પેઇન્ટિંગ કરી અને જે આપણે ભારતીય જનતા પક્ષનું વોલ પેઇન્ટિંગ કરવાનું હતું એ પ્રોગ્રામ અંતર્ગત અમે આજે વોલ પેઇન્ટિંગ કરેલું છે અને આવતીકાલથી જે 14 તારીખ સુધીનો જે પ્રોગ્રામ છે એ પણ સતત ચાલુ રહેશે.